Charotar Prime News માં આપનું સ્વાગત છે. ખરાબ રસ્તાના વિરોધમાં આણંદ ગ્રામજનોનું ચક્કાજામ આંદોલન, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની ખાતરી બાદ રસ્તો ખુલ્લો મુકાયો. આણંદ શહેરમાં આવેલો ચિખોદરા ચોકડીથી સારસા ચોકડી સુધીનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખાસ કરીને આ ચોમાસામાં પડેલા ભારે વરસાદને કારણે આ માર્ગ સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે અને તેના પર 1000થી વધુ નાના મોટા ખાડાઓ પડી ગયા છે. આ માર્ગ પર સતત વાહનોની અવરજવર રહેતી હોવાથી ખાડાઓને કારણે અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગના સમારકામ માટે સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા માર્ગ અને મકાન વિભાગને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા આ રજૂઆતોને ધ્યાનમાં લેવામાં આવી ન હતી. આથી કંટાળી સારસા ગામના 1000થી વધુ લોકોએ આજે રસ્તો રોકો આંદોલન કર્યું હતું. ગ્રામજનોએ સારસા ચોકડી પાસે એકત્ર થઈ રસ્તા વચ્ચે બેસી વાહનોની અવરજવર રોકી હતી ને જ્યાં સુધી અધિકારીઓ સ્થળ પર આવી તેમની રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી હતી. આંદોલનને પગલે માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી, જેને કારણે ખંભોળજ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ માન્યા ન હતા. આખરે આશરે 2 કલાક બાદ માર્ગ અને મકાન વિભાગના અધિકારી હિતેશ ગઢવી અને જીગર પટેલ સ્થળ પર આવ્યા હતા. તેમણે ગ્રામજનોની રજૂઆત સાંભળી અને સત્વરે રોડ બનાવી આપવાની ખાતરી આપતા આંદોલનનો અંત આવ્યો હતો.
આપણે ધીમે રહીને બોલો ખાલી.
અલ્યા ઓય, ચાલુ કર. જવા દે તેના. આગળ ના વધારી. જવા દે, હું કહું છું ને તને. જવા દે.
કશું નહીં જવા દેવાનું.
જવા દે, એને તને કહું છું. સંભળાતું નહીં.
એટલે હું કહું તમને એમ રહ્યો છું.
ચલો, જવા દો ભાઈ. જવા દો, હેડો. કાકા, જવા દો તમે. તમારી ઇમરજન્સી છે ને, જવા દો.